નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના આજવા રોડ ઉપર વિસ્તારમાં આવેલી રઘુકુળ ત્યારે સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ધોરણ 9ના વિદ્યાર્થીએ મોબાઈલ લાવવા બાબતે શિક્ષણને જાણ કરનાર અન્ય વિદ્યાર્થીના માથામાં લોખંડનું ત્યારે કડું મારી દેતા ગંભીર ઈજા પહોંચી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાએ આ મામલે કડક કાર્યવાહીની માગ કરી છે. જ્યારે સ્કૂલ ત્યારે ટ્રસ્ટીએ ત્યારે કડું મારનાર ત્યારે વિદ્યાર્થીમાં પાસે માફીપત્ર લખાવી મામલો તાળે પાડ્યો હોવાનો પ્રયાસ કર્યો છે. તો આ ઘટનાની શરૂઆત મોબાઈલ ફોનને લઈને થઈ હતી. કડું મારનાર વિદ્યાર્થીઓ સ્કૂલમાં મોબાઈલ લઈને આવ્યો હતો. તો મળતું વિગતો વાત કરવામાં આવે તો જેની આ જાણ ઇજાગ્રસ્ત વિદ્યાર્થી શિક્ષકને કરી હતી. ત્યારે શિક્ષક જ્યારે મોબાઈલ ચેક કરવા આવ્યા ત્યારે મોબાઈલ લાવનાર વિદ્યાર્થી આ વાતની જાણ કેમ કરી તે પૂછી ત્યારે મિત્રો અન્ય વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેને પોતાના હાથમાં પહેરેલું કડું માથામાં મારી દીધું હતું, જેથી વિદ્યાર્થી ગંભીર ઈજા થઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.